જામકંડોરણા તાલુકાના આંચવડ ગામના બે વ્યક્તિને 20 જેટલા શખ્સોએ ઢોરમાર માર્યાની ઘટના સામે આવી. બાબુભાઈ કટારિયા અને તેમના પુત્રને 20 જેટલા શખ્સોએ માર માર્યો હતો. બાબુભાઈ કટારિયાની વાડીમાંથી અશ્વિન ગજેરા નામનો વ્યક્તિ ચાલતો હતો, ત્યારે તેને ચાલવાની ના પાડતા આ મામલો ઉશ્કેરાયો હતો. પિતા અને પુત્રને માર મારતા ઇજાગ્રસ્ત હાલતમાં બંનેને જામકંડોરણા હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા. ઇજાગ્રસ્તોની હાલત વધુ ગંભીર હોવાથી તેમને વધુ સારવાર માટે જુનાગઢ રિફર કરવામાં આવ્યા. હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. આ ઘટનાની જાણ થતાં જ જામકંડોરણા પોલીસ હોસ્પિટલ ખાતે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ કંચનબેન બાબુભાઈ આસવડ. મારા ઘરના માણસ.
કેવી રીતના માર મારવામાં આવ્યો?
બસ આ જમીન બાબત.
કેમ એટલે
વાડીએ, હા, રસ્તામાં હાલવા નથી દેતા ને એ વાડીએ ગયા હતા તે બે બાપ દીકરાને માર્યા. એટલે માર્યા છે તે સારા માર્યા અને જેમ આવે એમ બોલતા હતા.
લઈ ગયા?
તો જુનાગઢ લઈ ગયા. પહેલાં તો અહીંયા કનોણે લઈ ગયા, કનોણા વાળા કે ધોરાજી લઈ જાઓ, ધોરાજી વાળા કે જુનાગઢ લઈ જાઓ. એનું નામ છે ઓલા ગજેરાભાઈ, ઓલા કેવો અશ્વિન ગજેરા, રોઘેલના.
મારું નામ મનુભાઈ પીઠાભાઈ કટારિયા. બાબત મારા ભાઈને ઝીંકાભાઈ, મારો ઝીંકુભાઈ થાય બાબુભાઈ પીઠાભાઈ કટારિયા, એને માર મારવામાં આવ્યો.
કેવી રીતના?
અરે રસ્તો વાંધો હતો, રસ્તો કે અમારો ખેતરમાં રસ્તો આંકતા હતા, ના પાડી એમાં મારવામાં આવ્યો. અને આમ જાતિ શબ્દ બોલ્યા, તમે ઢેઢ છો ને તમે આવા છો ને ફલાણું છો ને ઢીકણું છો, એમ કરીને મારવામાં આવ્યો.
કેમ? સામેવાળાનું નામ શું છે?
બસ અશ્વિનભાઈ ગજેરા.
રહેવાસી ક્યાંના છો?
એ મૂળ રોગલના છે પણ હરિયાસણ રહેવા આવતા. અમે આંચવડના અને અમારી જમીન ત્યાં હરિયાસણ છે. અહીં જામકંડોરણા લેવા હતા, ત્યાં ન સંભાળ્યો, ત્યાં ધોરાજી આવ્યા, ધોરાજી ન સંભાળ્યો, જુનાગઢનું કીધું. કમળના ભાગે મારવામાં બહુ આવ્યો, જાતિ વિરોધ શબ્દ બોલ્યા, તમે ઢેઢ છો ને તમે આવા છો, બહુ માર્યા. 20-25 જણા થઈને માર્યો, બે બાપ દીકરાને માર્યા, એના છોકરાને માર્યો. એના છોકરાનું નામ છે વિશાલભાઈ બાબુભાઈ કટારિયા.
કેટલા જણા માર્યા?
એ હતા 20-25 જણા હતા, બે જણાને બે બાપ દીકરાને જ માર્યા.